હવે મહારાજ બીજો ઓપ્શન બતાવે છે કે શાલિગ્રામની પૂજા કરવી. તો શાલિગ્રામ એટલે શું? તો કે ગંડકી નદીનો પથ્થર, એને શાલિગ્રામ કહેવાય છે. જે રીતે નર્મદાનો દરેક પથ્થર શિવલિંગ કહેવાય છે, હર કંકર શંકર એવું કહેવાય છે. નર્મદાની અંદર જેટલા પથ્થર છે એ બધા જ શિવનું સ્વરૂપ ગણાય છે. તો શાલિગ્રામ છે એના વિશે પુરાણોની અંદર અલગ અલગ કથાઓ જોવા મળે છે, પરંતુ આપણે એક ઇતિહાસ પદ્મપુરાણને આધારે જો જોઈએ તો સમુદ્રપુત્ર જાલંધર, જેના લગ્ન સતી વૃંદા દેવીની સાથે થયેલા, અને આ જાલંધર અસુર હતો, પ્રજાને ખૂબ પીડતો, દેવતાઓ પણ એનાથી ત્રાસી ગયેલા અને દેવતાઓ ભગવાન નારાયણને શરણે ગયા. ભગવાને એમને ધીરજ આપી અને વિચાર્યું કે જાલંધરને બળથી જીતવો એ તો બહુ મુશ્કેલીવાળું કામ છે, કારણ કે એની આ તાકાત પાછળ એની સ્ત્રી વૃંદા, એનું પાતિવ્રત, એનો પ્રભાવ કામ કરે છે, એની પહેરાવેલી કમળની માળા કામ કરે છે અને એ માળા કરમાય તો જ જાલંધરનું મૃત્યુ થાય. પરંતુ એ માળા ક્યારે કરમાય? તો કે જ્યારે વૃંદાનું સતભંગ થાય, એનું પાતિવ્રત ભંગ થાય તો જ એ માળા કરમાય. એટલે સતીના સતમાં હાથ નાખવો એ કામ ખૂબ કઠણ ગણાય અને આ બીડું તો પરમાત્મા સિવાય બીજા કોઈ ઝડપી ના શકે, નહીં તો બળીને ભસ્મ થાય. એટલે ઘણું બધું કોકડું ગૂંચવાયેલું હતું. છેવટે સમાજના તમામ સતીઓ અને તમામ સ્ત્રીઓના શીલના રક્ષણ માટે તથા ત્રિલોકીને જાલંધરના ત્રાસમાંથી મુક્ત કરવા માટે ભગવાને વૃંદાનું વ્રત ભંગ કરાવવાનો નિર્ણય કર્યો. જાલંધર રણમેદાનમાં યુદ્ધમાં ગયો છે. આ બાજુ ભગવાને જાલંધરનું રૂપ લીધું અને આબેહૂબ રૂપને ધારણ કરી અને ભગવાન વૃંદા પાસે આવ્યા. વૃંદાને અતિ આશ્ચર્ય લાગ્યું કે યુદ્ધની અંદર જાય તો તરત પાછા તો ક્યારેય આવતા નથી, માટે કાંઈક મુશ્કેલી પડી હશે. વળી કંઠમાં કમળની માળાએ પહેરેલી, એટલે વૃંદા પરમાત્માને ઓળખી શક્યા નથી. વૃંદા એકદમ દોડ્યા અને જાલંધરને યુદ્ધમાંથી પાછા આવવાનું કારણ પૂછ્યું.
નજીક જઈ અને જ્યાં કારણ પૂછે છે કે મહારાજ, જતાની સાથે જ આ પાછા કેમ આવ્યા? અને એ વખતે ભગવાને જવાબ દેતા દેતા વૃંદાનું કાંડું પકડી લીધું અને કાંડું પકડતાની સાથે જ વૃંદાનું મન જાલંધર રૂપ પરમાત્મામાં ખેંચાતાની સાથે જ વૃંદાનો વ્રત ભંગ થયો. હવે આ બાજુ યુદ્ધની અંદર રહેલા જાલંધરના કંઠમાં રહેલી કમળની માળા કરમાઈ ગઈ અને ભગવાન શિવજીએ ત્રિશૂળ મારી અને જાલંધરનો નાશ કર્યો. ત્રિશૂળથી મસ્તક છેદી નાખ્યું અને મસ્તક છે એ ઉડી અને સતી વૃંદાની પાસે આવ્યું. હવે એક બાજુ ભગવાન જાલંધરના રૂપમાં ઊભા છે, બીજી બાજુ જાલંધરનું મસ્તક છેદાઈ અને વૃંદાની પાસે આવ્યું. એટલે સતી એકદમ ચોંકી ગયા કે આમાં સાચો જાલંધર કોણ? અને સતીએ એકદમ શાપ આપ્યો કે જે મને છેતરવા માટે જાલંધરનું રૂપ લઈને આવ્યો હોય એ અહીંયા ને અહીંયા જ પથ્થર થઈ જાય. અને એ જ વખતે પરમાત્મા ત્યાં પથ્થર થઈ ગયા. આ દ્રશ્ય નારદજીએ જોયું. નારદજીએ જઈ અને લક્ષ્મીજીને વાત સંભળાવી કે ભગવાન સતીનું સત ભંગ કરાવવા માટે ગયા તો વૃંદાના શાપે કરી અને પથ્થર જેવી હાલત થઈ ગઈ છે. એટલે લક્ષ્મીજી તરત જ આવ્યા, કારણ કે લક્ષ્મીજી છે એ સમુદ્રના દીકરી અને જાલંધર છે એ પણ દરિયાનો દીકરો, એટલે બંને ભાઈ બહેન થાય. એટલે લક્ષ્મીજી આવી અને વૃંદાની પાસે કરગરીને માગણી કરી કે પરમાત્માને જેવા હતા એવા થાય એવી કૃપા કરો. વૃંદા રાજી થયા અને ભગવાનને પથ્થર રૂપમાંથી મુક્ત કર્યા. પછી વૃંદાને મનમાં એમ થયું કે મેં આ ખોટું કર્યું, કારણ કે પહેલાં જાલંધરનું મસ્તક જ્યારે આવ્યું અને પરમાત્માને જોયા ત્યારે વૃંદાને ખૂબ ક્રોધ આવેલો અને એ વખતે ભગવાને એને કીધેલું કે દેવી, તમે જે કરો છો એ ખોટું કરી રહ્યા છો. આ જે અસુર છે એને તમે પુષ્ટિ આપો છો એ અધર્મ વધારનારો, આખી ત્રિલોકીને હેરાન કરનારો છે, માટે મારે આ રૂપ ધારણ કરવું પડ્યું છે. પણ ત્યારે વૃંદા સમજ્યા નહોતા, ક્રોધમાં શાપ આપી દીધો. પણ લક્ષ્મીજીએ જ્યારે સમજાવ્યા ત્યારે વૃંદાને પોતાની ભૂલ ઓળખાણી, એટલે ભૂલ સ્વીકારીને પરમાત્માની માફી માગી. ભગવાન રાજી થયા અને કહ્યું કે દેવી, તમે મારું ગમતું કર્યું એટલે તારા અગ્નિદાહ પછી તારી ચિત્તાને સ્થાને એક છોડ ઉગશે અને જે વૃંદા કહેતા તુલસી તરીકે ઓળખાશે.
અને તને મારા ચરણની અંદર હું સ્થાન આપું છું, એટલે એ તુલસીના પાન છે એ મારા ચરણમાં કાયમ ચડશે. જે વ્યક્તિ ભાવથી તુલસીપત્ર મારા ચરણમાં ચડાવશે એના ઉપર હું વધારે પ્રસન્ન થઈશ. પછી વૃંદાએ પોતાના પતિ જાલંધરના શરીર સાથે અગ્નિ સ્નાન કર્યું અને એમાંથી તુલસી થયા. અને ભગવાને પણ વૃંદાના શાપને સ્વીકારી અને બીજા સ્વરૂપે શાલિગ્રામ બનવાનું નક્કી કરી ગંડકી નદીમાં પથ્થર બનીને રહ્યા. એટલે લોકો ખાસ કરીને શાલિગ્રામ તુલસી ક્યારે રાખતા હોય છે. વળી વૃંદાને વચન આપેલું કે તારું વૃક્ષ સ્વરૂપ અને મારું પથ્થર સ્વરૂપ, એના દર વર્ષે કાર્તિક શુક્લ એકાદશીને દિવસે લગ્ન થશે અને પછી જ દુનિયાના માંડવા નખાશે. અને આ સાંભળી અને વૃંદા અતિ પ્રસન્ન થયા. એટલા માટે વૃંદા લગ્ને લગ્ને કુંવારા કહેવાય છે. દર વર્ષે ભગવાનની સાથે એના લગ્ન કરવામાં આવે છે. તો આ વાત હતી પદ્મપુરાણની. હવે બ્રહ્મવૈવર્ત પુરાણ છે એ આનો ઇતિહાસ કંઈક અલગ બતાવે છે. તો એ પુરાણના આધારે જો જોઈએ તો ગોલોકમાંથી રાધાજીના શાપથી તુલસીજી પૃથ્વી ઉપર આવેલા અને પરમાત્માને વરવા માટે એણે 1,00,000 વર્ષ સુધી તપ કર્યું છે. ત્યારે બ્રહ્માજી પ્રસન્ન થયા અને કહ્યું કે વર માગો. તો એમણે કહ્યું કે ભગવાન નારાયણ મારા પતિ બને. બ્રહ્માજીએ કહ્યું તથાસ્તુ, બીજા જન્મે જરૂર થશે. અને પછી શંખચૂડ નામનો જે દૈત્ય હતો એની સાથે આ તુલસીના લગ્ન થયેલા અને આ શંખચૂડ એ પણ ગોલોકમાંથી રાધાજીના શાપે કરીને જે શ્રીદામા પાર્ષદ છે એ પૃથ્વી ઉપર આવેલો અને એ જ આ શંખચૂડ થયેલો. શંખચૂડ અને તુલસી બંનેના લગ્ન થયા અને શંખચૂડે વિષ્ણુના નામનું કવચ પહેરેલું. અને બીજું કે તુલસીનું પતિવ્રતાપણું એવું હતું એટલે શંખચૂડને કોઈ મારી શકતું નહોતું. ભગવાને બ્રાહ્મણનો વેશ લઈ અને શંખચૂડ પાસેથી કવચ માગી લીધું અને શંખચૂડના વેશે જઈ વૃંદાના સતીત્વનો ભંગ કરાવ્યો. અને તુલસીને ખ્યાલ આવતા એ ક્રોધિત થયા કે મારા વ્રતનો ભંગ કરાવ્યો, માટે જાઓ, મારો શાપ છે કે પથ્થર બની જાઓ. એટલે ભગવાન પથ્થર થયા. પછી લક્ષ્મીજીએ આવીને મનામણા કર્યા, ભગવાનને મૂળ રૂપમાં લાવ્યા. તુલસીને પસ્તાવો થતાં માફી માગી અને ભગવાને રાજી થઈ અને વૃંદાને વરદાન આપ્યું કે તમારા શરીરમાંથી જળધારા નીકળશે અને તમારા વાળમાંથી, કેશમાંથી વૃક્ષ થશે. તો એના શરીરમાંથી નીકળેલી જળધારા એટલે ગંડકી નદી અને એના વાળમાંથી જે વૃક્ષ થયા એ તુલસીજી.
નદીમાંથી જે પથ્થર નીકળશે એ ભગવાને કીધેલું કે મારું સ્વરૂપ હશે, કહેતા શાલિગ્રામ તરીકે પૂજાશે. આ રીતે ભગવાને આશીર્વાદ આપેલા અને ભગવાન પણ ગંડકી નદીના પથ્થરમાં પ્રવેશ કરીને રહ્યા છે, તો એને જ શાલિગ્રામ કહેવાય છે. તો આ શાલિગ્રામ શું એ વાત મેં તમને સમજાવી. ઘણા અલગ અલગ ઇતિહાસો છે, પણ વાત તો એ જ છે કે ભગવાને વૃંદાના પાતિવ્રતનો ભંગ કરાવ્યો અને વૃંદાના શાપે કરી અને ભગવાન શાલિગ્રામ બન્યા અને ભગવાનના કહેવાથી વૃંદા છે એ વૃક્ષના રૂપમાં બન્યા.